ઝાડેશ્વર ગરબા ગ્રાઉન્ડ પાસે ગેરકાયદેસર બાંધવામાં આવેલ ચાલીસ વર્ષ જૂની પાંચ જેટલી દુકાનોને નોટિસ બાદ દૂર કરવામાં આવી હતી. ભરૂચના ઝાડેશ્વર ગામના સિટી સર્વે નંબર ત્રેવીસ ચોરાણું, ત્રેવીસ પંચાણું અને ત્રેવીસ છન્નું વાળી મિલકતની દક્ષિણ દિશામાં મકાનની સામે પાકી પાંચ જેટલી દુકાનો ગેરકાયદેસર ઊભી કરવામાં આવી છે. જે અરજી બાદ ગ્રામ પંચાયત દ્વારા સાત દિવસમાં પુરાવા રજૂ કરવા જણાવ્યું હતું. જે બાદ પણ કોઈ જાતના પુરાવા રજૂ નહીં કરવામાં આવતા સાત દિવસમાં દબાણો દૂર કરવા નોટિસ આપવામાં આવી હતી. જે બાદ કોઈપણ જાતની કાર્યવાહી નહીં કરવામાં આવતા આજ રોજ ગ્રામ પંચાયતના તલાટી અને વહીવટદાર તેમજ મામલતદારની હાજરીમાં ચુસ્ત બાર કલાકથી પોલીસ બંદોબસ્ત વચ્ચે તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. બીજી તરફ ચાલીસ વર્ષથી દુકાનદારો પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને પોતાની રોજીરોટી છીનવાઈ હોવાનું રટણ લગાવ્યું હતું અને અન્ય દબાણ પણ દૂર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
વાળંદ.
શું પ્રોબ્લેમ થાય છે?
હા, પ્રોબ્લેમ તો હવે આ લોકોને દબાણ લગાય લાગે છે એટલે અમને ખસેડ્યા છે, પણ એમના મકાનથી તો વીસ ફૂટ છેટી છે અમારી દુકાન.
પ્રોબ્લેમ શું છે?
એ લોકોનું જે દબાણ છે તે પણ હટવું જોઈએ.
ચાલીસ વર્ષથી દુકાન.
હા, ચાલીસ વર્ષથી દુકાન છે અમારી.
ઘર વેરો ભરો છો?
ઘર વેરો, હા,
દુકાન વેરો?
ઘર વેરો, આ દુકાન વેરો ભર.
દુકાન વેરો ભરીએ છીએ. હા,
તો તમારા ઘરમાં કેટલા જણ રહે છે?
ચાર જણ.
તમારા આની પર જ ચાલે છે ઘર?
હા, એની પર.
હા, આની પર ચાર.
Subscribe now and press the bell icon. Never miss an update.